Welcome back. તો અરવલ્લી જિલ્લા પંચાયત કચેરીમાં લોકોના માથે તોડાતો ભય. સામાજિક કલ્યાણ કચેરીમાં વીજ બોર્ડમાંથી વરસાદી પાણી લીક થયું. વીજ લાઇનમાં પાણી ઘૂસતા કર્મચારીઓને કરંટ લાગે છે. કચેરીમાં રોજબરોજ હજારો લોકોની અવરજવર હોય છે. કર્મચારીઓ, અરજદારોના જીવ જોખમમાં મુકાયા. રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતું હોવાનો કર્મચારીઓએ દાવો કર્યો છે. તો જે પ્રકારે હાલ તો અરવલ્લી જિલ્લા પંચાયત કચેરીમાં લોકોના માથે આ ભય તોડાઈ રહ્યો છે, કારણ કે વીજ બોર્ડમાંથી વરસાદી પાણી લીક થઈ રહ્યું છે. સામાજિક કલ્યાણ કચેરીમાં વીજ બોર્ડમાંથી આ વરસાદી પાણી લીક થયું. વીજ લાઇનમાં પાણી ઘૂસતા કર્મચારીઓને કરંટ લાગે છે. અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ નિવારણ નથી આવતું. કોઈ કામગીરી છે તે નથી કરવામાં આવતી. કચેરીમાં રોજબરોજ હજારો લોકો અવરજવર કરે છે અને હવે કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. કર્મચારીઓ, અરજદારોના જીવ જોખમમાં મુકાયા છે.